આપણે આજે ભીંડાનું શાક કરવાનું છે. પહેલાં આપણે ભીંડો લઈ લીધું છે, હવે કટિંગ કરી છે, બરાબર? અને એક નવી રીતથી કરી છે, એટલે ડુંગળી પણ કટિંગ કરીને રાખી છે. હવે આપણે પહેલાં આ બેનને કટિંગ કરી દઈએ. આપણે ભીંડો કટિંગ થઈ ગયું છે. હવે આપણે એક નવી રીતે કરશી આજે શાક, તો હું તમને બતાવું, તમે જોતા રહેજો. તો આપણે વાટકામાં <clears throat> ભીંડો નાખી દીધો છે. હવે એમાં આપણે સૌથી પહેલાં મરચું નાખશી. તો મને જેમ ટેસ્ટ આવતો હોય તમારી રીતે નાખજો. હું મારા ટેસ્ટ પ્રમાણે મરચું નાખું છું. પછી આપણે નાખશી હળદર, ધાણા જીરું, બરાબર, અને સ્વાદ અનુસાર મીઠું. અને પછી એના ઉપર આપણે એક પાવડું તેલ લેશું, બરાબર? આ તેલ નાખી આપણે હવે આ મસાલાને અને ભીંડાને બરાબર ચોરી રાખશી. આપણે ચોરી અને અડધી કલાક રાખી દઈશું, પછી આગળની પ્રોસેસ બીજી કરશું. આપણે પહેલાં તેલ મૂકી દઈએ. ત્રણ પાવર આપણે તેલ મૂક્યું છે, તમે જોઈ શકો છો. ડુંગળી, ટમેટાં, લીલા મરચાં કટિંગ થઈ ગયું છે. આપણે ગેસ થોડીક વાર ફૂલ કરી દેશી, જેથી કરીને તેલ ફટાફટ આવે. હવે પેલો ભીંડો આપણે અડધી કલાક પહેલાં જે મિક્સ કરેલો હતો એ અહીંયા રાખ્યો છે. આપણે તેલ આવી જશે એટલે પહેલાં ડુંગળી, ટમેટાં અને મરચાંને એમાં કરશી અને પછી એ ચડી જાય પછી ભીંડો એમાં એડ કરશી. તેલ આવી ગયું છે. આપણે એમાં જીરું અને રાઈ, ગેસ થોડું સ્લો કરી નાખી અને થોડીક હળદર નાખી દઈએ. હવે પછી એમાં આપણે ડુંગળી અને એ નાખી દઈશું. આપણે એમાં ડુંગળી નાખી દીધી છે. ટમેટા રહેવા દીધા છે હજી, ટમેટા હવે નાખશું આપણે. આપણે ડુંગળી અને મરચાં નાખી દીધા છે, એટલે એને ચડવા દઈએ વ્યવસ્થિત. હવે આપણે થોડોક ગેસ ફૂલ કરી નાખીએ છીએ, જેથી ફટાફટ જો તમારે આ જ વસ્તુ ડુંગળીવાળું ખાલી શાક કરવું હોય તો બસ આને ચડવા દઈએ અને રસાવાળું ખાલી થોડું પાણી નાખી દેવાનું, તો આ ડુંગળીનું શાક રેડી થઈ જાય. પણ આપણે થોડુંક અલગ રીતે ભીંડાનું કરીએ એની સાથે. તો આ એકદમ પહેલાં થોડુંક ચડી ન જાય ત્યાં સુધી એને હલાવશું, બરાબર. હવે ડુંગળી થોડીક ચડી ગઈ છે તો થોડુંક મીઠું નાખી દઈએ. આપણે ઓલરેડી ભીંડામાં પહેલાં નાખેલું છે મીઠું, તો આમાં મીઠું ખાલી આપણે ડુંગળી પૂરતું સ્વાદ અનુસાર થોડુંક નાખવાનું. હવે એને આરામથી આપણે ચડવા દઈએ. હવે ડુંગળી ચડી ગઈ છે, થોડોક ગેસ આપણે સ્લો કરશું. પાછળ જે ટમેટા હતા આપણી પાસે એ આપણે નાખી દઈએ અને હવે એને આપણે મિક્સ કરી દઈએ પ્રોપર. મરચાં ડુંગળી ભેગા એટલે ને એકદમ ચડી જાય તો એનો ટેસ્ટ સારો આવશે. હવે પેલા મસાલાવાળા ભીંડા આપણે જે રાખ્યા છે વાટકામાં, અડધી કલાક પહેલાં મિક્સ કરીને એને આમાં એડ કરી દઈએ. તમે જોઈ શકો છો અડધી કલાક રહેવા દેવાથી એકદમ મિક્સ થઈ ગયું છે ભીંડા પણ મસાલાવાળા એકદમ. હવે જો તમને ક્રિસ્પી ભીંડો ભાવતો હોય તો એકદમ ચડવા દેવાનો, અને ક્રિસ્પી ના કરવો હોય તો ઉપર ઊભું રહીને જોતું રહેવાનું, ચલા અને હલાવતું રહેવાનું. ભીંડો અમુક દહીં સાથે પણ કરે છે, અમુક છાશથી પણ કરે છે. આપણે આ આપણી રીતે અલગથી કર્યું છે, તો તમે પણ આવું ઘરે કરજો અને કોમેન્ટ કહેજો મને કેવો ટેસ્ટ લાગ્યો અને કેવું કરવું જોઈએ. કેમેરાની પોઝિશન થોડીક આડાઅવળી રહે છે, પણ તમે જોઈ લેજો. જે મેઇન વસ્તુ હજી કંઈ ના સમજાય તો કોમેન્ટમાં લખજો. ચાલો, ભીંડો ચડે ત્યાં સુધી આપણે આને વ્યવસ્થિત હલાવતું રહેવાનું.
બરાબર ચડી જશે એટલે હું તમને પછી બતાવીશ, એકદમ શાક રેડી થઈ જશે ત્યારે. તો હું નિરાતે શાક લાવી લઉં અને ચડાવી લઉં. નેક્સ્ટ વિડીયોમાં જેનું પણ તમારે શાક શીખવું હોય નવી રીતે, મને કોમેન્ટ કરજો, હું તમને વીડિયો બનાવી આપીશ. આપણું શાક ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે. હવે આપણે એને એક ડીશમાં કાઢી લઈએ, કેમ કે આપણે જમવાનું છે. થોડીક અહીં ઉપર રહેવા દઈએ એને. જો તમારે ક્રિસ્પી કરવું હોય તો હજી પણ તમે ચડાવી શકો છો, પણ મારે બહુ ક્રિસ્પી નથી કરવું, એટલે મેં કરી છે ડુંગળીને એવું બધું ક્રિસ્પીમાં. તો આપણું શાક રેડી થઈ ગયું છે, બ્રેડ પણ રેડી છે, શાક રેડી છે. હવે છાશનો વાટકો લઈ લઈ અને આપણે મસ્ત જમી લઈએ. તમે પણ તમારા ઘરે આવી રીતે મસ્ત bhindanu saak કરી શકો છો. તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, ગમે તો લાઈક કરજો અને શેર પણ કરજો. ધન્યવાદ.